મિત્રો, ગુજરાતનું એક નાનું ગામ, જ્યાં ગરીબી, દુઃખ અને તરસ ગામલોકોના જીવનનો ભાગ બની ગયેલા. વરસાદ વરસે તો પાક થાય, ન વરસે તો ભૂખમરો, એ જ ચક્રમાં આખું ગામ વર્ષોથી જીવી રહ્યું હતું. એ ગામમાં હરજી નામનો એક ગરીબ ખેડૂત રહેતો. તેની પાસે માત્ર 4 વીઘા સૂકી જમીન હતી, એ જ તેના જીવનનો આધાર. ઘરમાં વૃદ્ધ માતા, પત્ની અને નાના સંતાનો હતા. ગરીબી એવી કે ક્યારેક એક ટુકડો રોટલો પણ સૌને પૂરતો ન મળતો. વર્ષો સુધી ગામમાં વરસાદનો અભાવ રહ્યો. ખેતરો સુકાઈ ગયા, પશુઓ માટે ઘાસ પણ ના રહ્યું. ગામલોકોના ચહેરા પર નિરાશાનો ભાર સ્પષ્ટ દેખાતો. હરજી દરરોજ પોતાના સૂકા ખેતરમાં જઈને જમીન સાથે વાતો કરતો, માટીને સ્પર્શ કરીને આશા રાખતો કે એક દિવસ એમાંથી લીલાછમ અંકુર ફૂટશે. પરંતુ દરેક દિવસ નિરાશાનો જ પરિચય કરાવતો. ગામના લોકો મજાકમાં કહેતા કે હરજી પાગલ થયો છે. સૂકી ધરતીમાં આશા રાખવી એ મૂર્ખામી છે, એવું સૌ માનતા. પરંતુ હરજીનું હૃદય એક જ વિશ્વાસ પર ટકેલું, મેલડીમાં. તેને ખાતરી હતી કે માં એક દિવસ એની પ્રાર્થના સાંભળશે. એક સાંજ આવી કે ઘરમાં એક દાણા પણ બાકી ના રહ્યો. બાળકો ભૂખથી રડતા, વૃદ્ધ માતા નિષ્બળ નજરે દીકરાને જોતા અને પત્ની આંખોમાંથી આંસુ રોકતી. ઘરનું વાતાવરણ એટલું કરુણ કે જાણે દિવાલો પણ આહ ભરતા હોય. તે ક્ષણે હરજી ખેતરની વચ્ચે ગયો અને આકાશ તરફ હાથ ઊંચા કરીને મેલડી માને હાકલ કરી. તેની આંખોમાંથી આંસુની ધાર વહેતી હતી, અવાજમાં કરુણ પોકાર હતી અને હૃદયમાં અડગ વિશ્વાસ. તે રાત અદ્ભુત બની. આકાશમાં અચાનક વાદળો છવાઈ ગયા. વીજળી કડકડવા લાગી, પવનમાં તોફાન છવાઈ ગયું. ગામલોકો ડરીને ઘરમાં છુપાઈ ગયા. પરંતુ ચમત્કાર એ હતો કે વરસાદ માત્ર હરજીના ખેતરમાં પડવા માંડ્યો, બાકી આખું ગામ સૂકું જ રહ્યું. સૌને આશ્ચર્ય થયું કે આવું કેમ? આખું આકાશ એકસરખું હોવા છતાં વરસાદ ફક્ત એક ખેતરમાં જ વરસી રહ્યો હતો. સવાર થતાં હરજી ખેતરમાં ગયો. ત્યાં જમીન પર તાજા અંકુર ફૂટેલા જોયા. સૂકી ધરતી જે વર્ષોથી મૌન હતી, એમાં જીવંત હરિયાળી દેખાઈ. તે દૃશ્ય જોયા પછી હરજીની આંખોમાંથી આંસુ ધોધમાર વહી નીકળ્યા. તેને લાગ્યું કે આ એની મેલડી માની કૃપા છે.
થોડા જ દિવસોમાં હરજીના ખેતરમાં પાક લહેરાવા માંડ્યો. ખેતરો લીલાછમ બની ગયા, કોઠારો અનાજથી ભરાયા. હરજીનું ઘર જ્યાં ક્યારેક ભૂખનો રોદન હતો, ત્યાં હવે સંતોષ અને ખુશહાલી જોવા મળી. ગામલોકો, જેઓ ક્યારેક મજાક કરતા હતા, તેઓ હવે આશ્ચર્યચકિત થઈ ગયા. સૌ એ સમજ્યા કે આ કોઈ માનવીની શક્તિથી શક્ય નથી. આ તો માત્ર મેલડી માનો પરચો છે. ગામમાં ચર્ચા ફેલાઈ કે ગરીબ ખેડૂત પર મેલડી માએ કૃપા કરી છે. આ ઘટનાએ આખા ગામનું વાતાવરણ બદલી નાખ્યું. જ્યાં લોકો ક્યારેક વિશ્વાસ ગુમાવી બેઠા હતા, ત્યાં ફરીથી શ્રદ્ધાની જ્યોત પ્રગટ થઈ. ગામના લોકો એકમત થઈને મેલડી માનું નવું મંદિર બાંધવા માંડ્યા. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દિવસે આખું ગામ ભેગું થયું. ભક્તિગીતો, ઘંટનો નાદ, ધૂપ અને દીવડાની સુગંધથી વાતાવરણ પવિત્ર બની ગયું. એ દિવસથી ગામના લોકો દર વર્ષે મેળો ભરીને મેલડી માની મહિમા ગાતા. ગરીબ ખેડૂત હરજીને સૌ માન આપવા લાગ્યા. તેને હવે સંપત્તિ કે ધનની ખુશી ન હતી, પરંતુ એના હૃદયમાં એક જ ગર્વ હતો કે મેલડી માએ એની પ્રાર્થના સાંભળી અને આખા ગામને વિશ્વાસનો માર્ગ બતાવ્યો. આ પરચો એ શીખ આપે છે કે શ્રદ્ધા ક્યારેય વ્યર્થ નથી જતી. સાચા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વર સુધી પહોંચે છે. ઈશ્વર ભક્તોની કરુણ પોકાર કદી અવગણતા નથી. મેલડી માની કરુણા એ સાબિત કરે છે કે દુઃખ કેટલુંય મોટું હોય, પરંતુ વિશ્વાસ સૌથી મોટું હથિયાર છે.